હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ગુડ મોર્નિંગ બધાને. અને SARVAIYA VLOGમાં તમારું સ્વાગત છે. અને જો અમે લગ્નમાં આવ્યા છીએ તો અમે અહીં તૈયાર થઈ ગયા અને હવે પછી ત્યાં જઈશું. તો આ આના ઘરે અમે રોકાણા છે, યુવરાજ ને સ્મિત. હા, તો તમારા ઘરે અમે આજ રોકાણા? છોકરા શરમાય છે. હવે બોલ હાલ, હું કેતો તો બોલ હાલ લે. અને આમાં કોણ હલવાઈ ગયું? વૈશાલીને તૈયાર થવાનું છે એટલે કા ધાર્મિક તું તૈયાર થઈ ગયો? હા, તો હવે હાલવા માંડો, હાલો. હા હા, યુવરાજ ટાટા. જસ્મિત ને આવડે, તને આવડે છે યુવરાજ? તું તો કર. શર્મિલી છોકરી છે આ, આ છોકરી છે વનરાજભાઈ ની, છોકરો છે હો. અને અમારા જેઠાણી તો હજી તૈયાર થવા આટા મારે છે. તો અમે જો બધા તૈયાર થઈ ગયા અને હવે જવું છે પછી ભલે ને મૂકે.
હાથ રાખો કાકી, હાથ રાખો. થાળી આપી દો. હાલો, આ બાજુ જોજો.
આપણે આવી ગયા છીએ માંડવે, તો આ બધું ડેકોરેશન કર્યું છે, તમને દેખાડવું છે. તારી જો આગળ આગળ
વક્રતુંડ મહાકાયા
આવું બધું ડેકોરેશન કર્યું છે.
સૂર્યકોટિ સમપ્રભા
આ મંડપ શણગાર્યો, આ સાડીનો ઉપર કર્યો છે. આ બાજુ જો ગાવા વાળા આવી ગયા છે,
નિર્વિઘ્નં કુરુ મે દેવો સર્વકાર્યેષુ સર્વદા.
બધા બેસી ગયા. અમે ડોલીનું શણગાર્યું છે.
શુભ કાર્યેષુ સર્વદા.
યા દેવી સર્વભૂતેષુ કલારૂપિણી.
મહાદેવના દર્શન રાખ્યું છે, ત્યાં કણે દર્શન કર્યા અને હવે આપણે પ ભરાવા આવ્યા છે. સામે વાળા તો જાય.
હે સાજણને ઉતારાયો રે આયો પાવો રે. હે સાજણને ઉતારાયો રે આયો પાવો રે.
સાજનને ઉતારાયો જડાયા પાવો રે.
ઉતારા ઓરડા લઈ સાજણ આયો ચપ્પર બાંધી ચપ્પર બાંધી.
મારે દેશ દેશ જી પધારો ને મારે દેશ કેસરિયા બાલમ આવો ને પધારો ને મારે દેશ દેશજી પધારો ને મારે દેશ.
અદીના બા જો વીડિયો ઉતારે છે. અને જો અમારા ફઈજી વીડિયો ઉતારે નણંદ ને.
આપણા દીવાન.
કન્યાદાન દે છે.
ધીરે જતન કરી સાચવજો, કોઈ આપે સોના કોઈ.
સ્થાને શુભાયતે શ્રી સુરેશભાઈ પ્રેમજીભાઈ સાકરિયા અટંકો નિમિત્તાયામ તસ્ય અખંડ સૌભાગ્યવતી હિનાબેન તસ્ય ગૃહે સુભાર્યાઃ નામસ્ય ચિરંજીવી પુત્રઃ શ્રી રાજભાઈ નામને વિષ્ણુ સ્વરૂપઃ એતાની લિખિત રાજકોટ નિવાસ સ્થાને શ્રી પ્રવીણભાઈ તેજાભાઈ સોલંકી અટંકો.
આ અમારો ડાયરો છે, અહીંથી તે સો હાથ બાયું છે. લેવાઈ ગઈ થારી? હમ વૈશાલી, વૈશાલી જો જમવાનું ચાલુ કરી દીધું. સાક્ષી, પૂર્વી સાઈ. તો આ બધા મામેરિયા છે.
હજી બધા આ બાજુ થોડાક આમ ખાસો.
હમ માથે.
મામેરિયા ટુવાલ ખંભે નાખે છે.
એ અહીંયા બાયું હાથો હાથ લેતા રહેજો આપણે.
જાવાય એમ જા.
થોડોક આ બાજુ આવો. હાલો લઈ ગયો. હાલો બાયું ના હાથો હાથ થઈ જાઓ. હાલો બે ત્રણ બાયું થઈ જાઓ.
વનરાજભાઈ ધીમે હો,
ભાટલા પોકવાનો,
કે સાઈડ કાપવાની છે.
ભાટલા પોકવાનો હે.
ભાડલાય પુગાડ દેવાય, એમાં શું થઈ ગયું? પણ બીજા વાહે રહી જાય. ના ના, કેવું નામ? યુવરાજ. યુવરાજ.
હવે એથી નો બે નથી હારો લાગતો.
ગારો ભાઈ ભાઈ, શું તાર વનિયા કાકા રેવું હે?
હા,
રેને મજા આવશે ફેરવ. આજે યુવરાજ તે હાટું હારે જાય.
ચાર્જિંગ છે બે ન્યા કણે હો. દેસાભાઈ પૂછી જોજે,
હા
હું કઈ રહો.
હા, એને વનિયા કાકા નામથી છોકરીને
હા, તમ તારે આપણે
હલો ભાઈ, કેટલું ભાડું દેવાનું? હાલ આવું છે યુવરાજ? હે, આવું છે ભાડલા? ના ના, હાલો.